નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમારા ગામની જે ગામતળ જમીન હોય એમાં તમારે મકાન બનાવવું હોય તો તમે બનાવી શકો કે નહીં, અને મકાન બનાવી શકીએ તો એના માટેની પ્રોસેસ શું છે, એના માટેના ક્રાઇટેરિયા શું છે, કોની કોની એમાં મંજૂરી લેવી પડે, તમામ વાતો જે છે, તમામ બાબતો છે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. પરંતુ તમે ગામતળની અંદર મકાન કાયદેસર રીતે બનાવવા હોય તો તમે બનાવી શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે ગામતળની જમીન કોને કહેવી. ગામતળની જમીન જે છે એટલે કે જે ગામની બહાર હોય કે જેમાં કોઈ પણ પ્રકારનો સર્વે નંબર ન હોય, મતલબ કે સર્વે નંબર વગરની જમીન હોય તો તેને ગામતળની જમીન કહેવામાં આવે છે. ગામતળની જમીનને આપણે બે માધ્યમથી આપણે ઓળખીએ છીએ. એક છે ગૌચરણ અને બીજી જે છે પડતર. ગૌચરણ અને પડતર જમીનથી આપણે ગામતળની જે જમીન છે એને ઓળખીએ છીએ. પરંતુ ભવિષ્યની અંદર વસ્તી વધારો થયો હોય ત્યારે, મતલબ કે વસ્તી વધારો છે બરાબર, તો એવા સંજોગોની અંદર તમારે જો ગામતળની જમીનમાં મકાન બનાવવું હોય તો તેના માટેની પ્રોસેસ શું કરવી પડે એના વિશે સૌપ્રથમ વાત કરીશું આપણે. સૌપ્રથમ તમારે માની લો કે તમારા ગામતળની અંદર જમીન છે અને એમાં તમારે મકાન બનાવવું, તો મકાન બનાવવા માટે તમારે સૌપ્રથમ મામલતદારની મંજૂરી લેવી પડે, મતલબ કે મામલતદાર કચેરીમાં તમારે અરજી કરવી પડે. અરજી કર્યા પછી તમારે મામલતદાર સાહેબ શ્રી જે છે તો એ તેના ગામની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એનું સર્વે કરાવશે કે ભાઈ વાસ્તવિકતામાં આ ગામની અંદર મકાન બનાવવા માટેની જરૂરિયાત છે કે પછી ખાલી આ લોકોએ અરજી કરી છે, કેવી રીતે છે, જે પણ હોય તે. તો એ જે તલાટી મંત્રી હોય તમારા ગામના એના દ્વારા ત્યાં સર્વે કરાવે છે. સર્વે કરાવ્યા પછી મામલતદારને એવું લાગે કે ભાઈ નહીં, વાસ્તવિકતામાં આ લોકોને અહીંયા મકાન બનાવવા માટેની જરૂરિયાત છે, તો પછી મામલતદાર શ્રી એ તલાટી મંત્રી થ્રુ તમારા જે ગ્રામ પંચાયત જે છે, મતલબ કે સરપંચ અને 5 સભ્યો હોય તો એની મંજૂરી લેશે અને એ ગ્રામ પંચાયત મંજૂરી આપે ત્યાર પછી પ્રોસેસ જે છે આગળ વધી શકે છે. ગ્રામ પંચાયત મંજૂરી ન આપે તો પછી પ્રોસેસ જે છે આગળ વધતી નથી. તો સૌપ્રથમ જે છે મામલતદારની અરજી કરવી પડે અને ત્યાર પછી મામલતદારે જે છે એ સર્વે કરાવે અને સર્વે કરાવ્યા પછી વાસ્તવિકતામાં મામલતદારશ્રીને એવું લાગે કે ભાઈ આ ગામની અંદર મકાન બનાવવા માટેની જરૂરિયાત છે, વસ્તી વધારો છે, તો એ જે ગૌચરણ જે છે તો એમાં મકાન બનાવી શકે છે. પરંતુ મામલતદારશ્રીને ગ્રામ પંચાયતમાંથી મંજૂરી મળ્યા પછી એમાં પ્લોટિંગ પાડવામાં આવે છે અને પ્લોટિંગ પાડ્યા પછી જે તે લોકોને મકાન બનાવવા માટેની જરૂરિયાત હોય તો એવા લોકોને એ પ્લોટ ફાળવવામાં આવે છે. તો આ પ્રમાણે એની લીગલ પ્રોસેસ હોય છે મિત્રો. સામાન્ય રીતે ગૌચરણ અને પડતર જમીન છે તો એમાં સમય અને સંજોગો અનુસાર, મતલબ કે વસ્તી વધારો થયો હોય તો એમાં ડેવલપ કરી શકાય છે, મકાન બનાવી શકો છો, પરંતુ એમાં તમારે મંજૂરી લેવી પડે સરકારની અને ગ્રામ પંચાયતની તમારે મંજૂરી લેવી પડે. એ બે વસ્તુ મંજૂરી આપે ત્યાર પછી આ બધી વસ્તુને આગળ પ્રોસેસ કરી શકો છો. બાકી સામાન્ય રીતે તમે ગામતળની જમીન અથવા તો જે પડતર જમીન, ખરા પડતર જમીન હોય એમાં તમે મકાન બનાવો તો એ ઇલીગલ ગણી શકાય છે અને ભવિષ્યની અંદર ક્યારેય પણ ગમે ત્યારે પણ એનું ડેમોલેશન થઈ શકે છે મિત્રો. તો આ પ્રમાણે એની લીગલ પ્રોસેસ છે કે ભાઈ ગામતળની જમીનમાં તમારે રહેણાંક વિસ્તાર બનાવવો હોય તો આ પ્રમાણની પ્રોસેસ છે. સરકારની મંજૂરી લેવી પડે, ગ્રામ પંચાયતની મંજૂરી લેવી પડે અને ત્યાર પછી તમે આગળ પ્રોસેસ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.